જો તમે કંઈ નથી જ કર્યું તો વટથી જવાબ આપો, અને તમે વટથી જવાબ નથી આપી શકતા તેનો મતલબ છે ક્યાંક ને ક્યાંક તમે પણ આ કાળા પાણીના રંગાયેલા રંગાબિલ્લા છો.
આ શું શું કેવું છે તમારે આમાં?
ડબલ સર્વિસ જો
જો આ ડબલ એક્સિલરેટરની ગાડી તમે કેવી કેવી રીતે વેરીફાઈ કરી
એક કલાક તો બધા વિડિયા જેટલી
મારી વાત સાંભળો,
શકો?
લાયસન્સ નીકળે તમે અહીંયાથી
મારી વાત સાંભળો.
હા,
અત્યારે કામ ચાલુ હોય એને ડિસ્ટર્બ કર્યા વગર તમારે જે વાત હોય
જેટલી ડ્રાઈવ ગઈ ને.
પણ ડિસ્ટર્બ.
આપણે કરો.
આપણે રાજ્યના ચૂંટી અને મુખ્યમંત્રી બનાવીએ, ગૃહમંત્રી બનાવીએ, અધિકારીઓ આપણે આપીએ, તેને આપણે પગાર આપીએ, પરંતુ છતાં ગેરકાનૂની પ્રવૃત્તિને બંધ કરાવવા માટે જનતાને જવું પડે. આનાથી વધારે દુઃખની વાત કઈ હોય? શું કામ છે આ મુખ્યમંત્રીનું? શું કામ છે ગૃહમંત્રીનું? શું કામ છે પોલીસ કમિશનર કે શું કામ છે જિલ્લા પોલીસ વડાનું કે અધિકારીઓનું કે જેમને કંઈ કામ કરવું જ નથી, ગેરકાનૂની પ્રવૃત્તિ એમના નાક નીચે હાલે, બસ ગજવા ગરમ કરવા છે. આવી જ કંઈક ઘટના જનતા રેડ દ્વારા સામે આવી છે સુરતના bardoli થી. જે કૌભાંડને તમે જુઓ તો તમને હસવું આવશે કે કાર લઈ અને જ્યારે તમે ટેસ્ટ આપવા માટે આરટીઓ જાઓ છો ત્યારે ડબલ એક્સિલેટરવાળી કાર હોય છે, બાજુમાં એક વ્યક્તિ બેસી અને આ કાર ચલાવે અને તમારે બસ કાર નથી આવડતી છતાં લાયસન્સ લાવવાનું છે. આ કૌભાંડનો પર્દાફાશ જનતાએ કર્યો છે. વિગતવાર વાત કરીએ, શું છે મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે લાયસન્સ મેળવવાની તમે પ્રક્રિયામાંથી જો પસાર થયા છો તો તમને ખબર હશે શું પ્રક્રિયા હોય છે. ઓનલાઈન અરજી કરો, એપોઇન્ટમેન્ટ મેળવો, એપોઇન્ટમેન્ટ મેળવ્યા બાદ પરીક્ષા આપો, પરીક્ષા આપ્યા બાદ તમે પાસ થાવ છો તો આગળ તમે ડ્રાઈવ ટેસ્ટ માટે જાઓ અને ત્યાં એક ટ્રેક બનાવ્યા હોય તેમાં તમારે ડ્રાઈવ કરવાનું અને એ બધા જ રૂલ ફોલો કર્યા બાદ તમારું ડ્રાઇવિંગ પૂરું થાય અને ટેસ્ટ પૂરી થાય, તેનું પરિણામ જો પાસ ન આવે તો તમને જઈ ફોર વ્હીલ કે ટુ વ્હીલના લાયસન્સ મળે. પરંતુ આપણે જે કાયદાઓ બનાવીએ છીએ એ ગરીબો માટે અને સામાન્ય લોકો માટે હોય છે. જેને પૈસા ફેંકી અને તમાશો કરાવવો છે તો કોઈ પણ અધિકારીને નચાવી શકે. જાણે તવાયફ નાચતી હોય એ પ્રકારે ભ્રષ્ટાચારી કરતા અને ભ્રષ્ટાચારી અધિકારીઓ આ રાજ્યમાં નાચી રહ્યા છે પૈસાના ઇશારે. તાજેતરમાં જ તમે કિસ્સા અને ઘટના જોયા હશો જેમાં ક્યારેક મેહુલ બોઘરા તો ક્યારેક mahipatsinh chauhan તો ક્યારેક sanjay ezhava. જ્યારે જ્યારે આવી કોઈ ઘટનાઓ ઘટે છે તેને શોધવા માટે, તેની સામે લડવા માટે આ સામાન્ય નાગરિકો કામ કરે છે જાહેર જનતા માટે. જાહેર જનતા ભલે ઊંઘેલી હોય, સરકાર તો ઊંઘેલી નથી, જાગતી છે, એને કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ આ જાહેર જનતા માટે કામ કરવા માટે જે લોકો છે એ ચાહે મેં કહ્યું એમ મહિપતસિંહ હોય કે sanjay ezhava કે પછી મેહુલ બોઘરા, એની જરૂર શું છે? કારણ કે આ બધી જ જવાબદારી અધિકારીઓની છે. એમને પગાર પર આપણે નથી રાખ્યા, એ જાહેર જનતા છે અને જનતા માટે કામ કરવા ઈચ્છે છે, જનતાની સામે થતા અન્યાય અને ગેરકાનૂની પ્રવૃત્તિને અટકાવવા માટે મથે છે. પણ રાજ્યની સરકારે જાણે એવું નક્કી કરી લીધું છે કે બધું કામ તમે કરો, અમે બસ અય્યાસી કરીએ અમારા ગાંધીનગર આવેલા ક્વાર્ટરમાં.
અને અધિકારીઓએ પણ નક્કી કર્યું છે કે સાહેબ અય્યાસી કરે છે, આપણે શું કામ બાકી રાખીએ, આપણે પણ મજા કરો આપણા ક્વાર્ટરમાં. બારડોલીની આ ઘટના તમે જુઓ, જે સંજય ઇજાવાએ પકડી છે કે ડબલ એક્સિલેટર સાથેની ફોર વ્હીલ કાર આવે છે આરટીઓમાં. તેમનો આક્ષેપ છે કે આરટીઓની અંદર જ્યારે ટ્રેક પર ગાડી જાય ત્યારે ડ્રાઇવિંગ સીટ પર બેઠેલા વ્યક્તિને કંઈ કરવાનું નથી, માત્ર હેન્ડલ પકડીને બેસવાનું છે. બાજુમાં બેઠેલો વ્યક્તિ છે તે લીવર અને ક્લચની જે પ્રક્રિયા છે તે સમગ્ર પ્રક્રિયા કરશે અને ટ્રેક પાસ કરાવી દેશે અને બાદમાં તમને લાયસન્સ મળશે. આ આંધળા હશે, બેરા હશે, કેવા અધિકારીઓ છે, આક્ષેપ સાચા હોય તો એ પણ વિચારવા જેવું છે. bardoli આરટીઓની આ સ્થિતિ છે એવું નથી, બીજા વિસ્તારોમાં પણ આવું થશે અથવા તો થતું હશે. આપણે આ મામલે સ્પષ્ટ નથી એટલે કહી શકીએ કે કદાચ થતું હશે, પરંતુ રાજ્ય સરકારે તો જોવું પડશે ને કે થાય છે કે નહીં, કે પછી ફરી આ જવાબદારી સંજય ઇજાવાને ઉઠાવવાની છે. જુઓ સંજય ઇજાવાનો સમગ્ર મામલો.
ડબલ એક્સિલેટરની બધી ગાડીઓ છે સાહેબ, તમારી નજર સામે છે અને તમને બધી જ ખબર.
તમામ ગાડીઓ ડબલ એક્સેલેટરની છે ને તમે ગુજરાત મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ આરટીઓ છે?
બોલો,
શું તમે આસિસ્ટન્ટ આરટીઓ છો?
ઇન્સ્પેક્ટર છો? બોલો.
ઇન્સ્પેક્ટર છો? શું નામ તમારું?
દિવ્યેશ ચૌધરી.
દિવ્યેશ ચૌધરી.
બોલો.
તો તમારે શું કહેવું છે આમાં? ડબલ એક્સેલેટર વાળી ગાડીઓમાં જે ટેસ્ટ આપે છે તો નિયમ મુજબ આ જ કરવાનો છે ખરેખર ડબલ?
મને પણ ખબર છે હું શું કરું છું, હું વેરીફાઈ
અરે તમારે
તો તમે
કરું છું.
તમારે બાજુમાં સાહેબ માણસ બેઠેલો છે, બધી ગાડીઓમાં માણસ બેઠેલો છે બાજુમાં સાહેબ,
તમે તો સાઇન કરો છો ને? કરવાની જવાબદારી કોની છે? તમે વેરીફાઈ કરવાની તમે જવાબદારી તમારી છે. તમે જ અત્યારે સાઇન કરી રહ્યા છો ને અહીંયા. તો
બધી જ ગાડીઓમાં બાજુમાં માણસ બેહાડીને તમે આરટીઓ ના લાયસન્સ કાઢો છો. અહીંયા
દરેક લોકોના અત્યારે તમે આ વેરિફિકેશન અહીંયા કરી રહ્યા છે. અમે ક્યારના અહીંયા ઊભા ઊભા વોચિંગ કરતા હતા.
બે ગાડી છે ને, બે ગાડીના નંબર સાથે એક્સિલેટરના ફોટા વિડીયા
શું કહો છો?
બધા ગાડીના આ દલાલના બ્લેક લિસ્ટ કરો અહીંયા.
સાથે.
હા, એટલે આ બધા દલાલો અને આ સાહેબ, આ આરટીઓ જોડે મળીને આ કામ કરી રહ્યા અત્યારે કરી રહ્યા છે.
શું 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 સાહેબ?
જૂની ગાડી છે ને પેલી જમા રાખો.
ઓકે, અહીંયા લગભગ છે ને વેગેનાર, વેરના, આ ડિઝાયર સ્વિફ્ટ
સાહેબ, આ ડબલ એક્સલેટર વાળી ગાડી આપણે ટેસ્ટિંગમાં લેવાનું છે. આપનું શું નામ છે? સીસી ચૌધરી, આસિસ્ટન્ટ આરટીઓ છો સાહેબ તમે? તો કોણ છો તમે? મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ઇન્સ્પેક્ટર છો ને તમે તો?
શું થયું?
હા, અત્યારે જે ડબલ ડબલ એક્સલેટર વાળીઓ તમે અત્યારે અહીં ચલાવી રહ્યા છો બધી.
બધી ગાડીઓ ડબલ એક્સિલેટર. એક મિનિટ કહું તમને સાહેબ, અહીંયા છે ને
પ્લીઝ આવો,
ના ના, અહીંયા વાત કરી લો ને.
લાયસન્સ ના ના ત્યાં નથી
આપણે કઈ કહેવું નથી.
આવે છે, કંટ્રોલમાં ફોન આવે છે, કંટ્રોલમાં ફોન કર્યો છે.
હા, તમારે જે કહેવું હોય કેમેરા સમક્ષ કહો ને.
જો સાંભળો મારી વાત, અસર નહીં, અહીંયા
એમાં શું થઈ ગયું?
અરે આવો, ઉપર આવો.
અમે કલાકના વિડીયો ઉતારીએ છીએ ને સાહેબ, ડબલ એક્સિલેટરની બધી જ ગાડીઓ અહીંયા આવે છે, ડબલ સવારીમાં ના
બધી જ ગાડીઓ ડબલ
અરે ચલો આવો તો તમે આવજો, કઈ વાત તમે આવો, ચાલો.
ડબલ ના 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 અહીંયા અહીંયા જ છીએ, અહીંયા અહીંયા જ છીએ, અહીંયા જ છીએ. અમે કંટ્રોલમાં ફોન કર્યો છે, હમણાં આવે છે.
અરે કઈ વાંધો નહીં, કંટ્રોલમાં પણ આવો તો ખરી મિત્ર, કેમ
હા ચાલો ચાલો, ગાડી બતાવો, ચાલો.
એક આમ આવો. અરે તમે બધું તમારું આમ આવો તો ખરી,
અરે ના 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 ના,
હા, પણ ક્યાં લઈ જવું છે તમારે?
બતાવું ને ગાડી, તમે ગાડી જોઈ લો, તમે જવાબદાર અધિકારી છો તો ગાડી જોઈ લો.
વિડીયો ચાલુ કરી દે, વિડીયો ચાલુ કરી દે.
નહીં, ગાડી જોઈ
હા
હા, તો બોલો તમે,
લો.
બે મિનિટ આવો તો ખરી.
તમને શું, તમે ક્યાં આવવાનું છે, ક્યાં લઈ જવાનું છે?
શું થયું? ઓફિસ ઓફિસ અહીંયા શું છે?
ના, કઈ ઓફિસમાં જવાની જરૂર નથી.
પબ્લિક ભાઈ, અહીંયા કામ ચાલુ હોય તો એમાં તો નહીં ને.
તમે ઓફિસમાં ટેસ્ટ નથી લેતા, તમે ઓફિસમાં ટેસ્ટ નથી લેતા ને ફિલ્ડ પર લો છો ને.
તો આ ક્યાં છે?
આ ગાડી છે, આના તમારે શું કહેવું છે? આ લાઇનમાં ઊભી છે, આ ગાડી લાઇનમાં ઊભી છે, આમાં તમારે શું કહેવું છે?
જોઈ લો, કલાકના વિડીયો ઉતારો, બધા વિડીયો
આવી છે એનામાં યુઝ થાય છે કઈ?
હા, શું શું કેવું છે તમારે આમાં?
પણ ડબલ સર્વિસ જો
જો આ ડબલ એક્સિલરેટરની ગાડી તમે કેવી કેવી રીતે
એક કલાક તો બધા
જો
વેરીફાઈ
વિડીયો જેટલી
મારી વાત સાંભળો,
કરી શકો?
લાયસન્સ નીકળે તમે અહીંયાથી
મારી વાત સાંભળો.
હા,
અત્યારે કામ ચાલુ હોય એને ડિસ્ટર્બ કર્યા વગર તમારે જે વાત હોય
જેટલી ટ્રાય ગઈ ને.
પણ
આપણે કરો.
ના ના, કોઈ
ડિસ્ટર્બ એટલે આ કામ
અરે કામ તો ચાલવા દો
અમારે અમારે તો અહીંયા જ અમારે તો અહીંયા
ચાલુ છે સાહેબ,
ભાઈ, ચાલે છે કામ, કામ ચાલવા દો,
જ રહેવું છે. આવી રીતે ટેસ્ટ કરવાનું છે એટલે
કેવી રીતે ચાલવા દેવું?
કામ તો
તમે એવું કહેવા માંગો છો આને ચલાવવા દો અમે
આ આખું ફ્રોડ કામ છે, આને કેવી રીતે ચાલવા
ના ના, કોઈ
તો
દેવું?
કોઈ વાત જ નથી. તમારી વાત શું છે?
તો પછી તમે કોણ છો? પહેલા તમારું ઓળખાણ આપો.
વ્યવસ્થિત. હું ઓફિસમાં છું, ચાલો આવો.
તમે કોણ છો એ પહેલા ઓળખાણ આપો.
તમારું નામ તમારું નામ આપો.
તમે આવો, તમે
Without uniform who are you? Who are you to hold your?
તમારું નામ શું સાહેબ?
નહીં નહીં, મારે કોઈ જગ્યાએ આવવો નથી.
અરે ભાઈ, હું કર્મચારી છું, આવો.
તમે કર્મચારી, તમારું નામ શું છે?
અરે કોઈ જગ્યાએ અમારે આવવું નથી.
તમારો હોદ્દો શું છે સાહેબ?
અરે પણ તમે તમારો I card આપો મને,
બોલો.
તમે, હું બધું બતાવું, ચાલો
નામ,
તમારું I card આપો,
ઉપર.
તમારું નામ તો બતાવો, તમારું
અરે પણ
તમારું I card આપો,
નામ શું છે?
હું બધું આપું, ચાલો.
તમે નેમ પ્લેટ વગરનો કેવી રીતે તમે યુનિફોર્મ પહેરી શકો છો સાહેબ?
I card આપો ને તમારું. આપણે કઈ નથી જવાનું, કંટ્રોલમાં ફોન કર્યો છે, અહીંયા આવે.
આમ આપણે કશે નથી જતા. તમે નેમ પ્લેટ ક્યાં છે તમારી?
અરે ભાઈ, આવો તો ખરી તમે.
તમારી નેમ પ્લેટ ક્યાં છે? જે આ ચૌધરી સાહેબ છે, સીસી ચૌધરી સાહેબ, એ રીતે તમારું નેમ પ્લેટ? ના, ઓફિસમાં કઈ કામ નથી પહેલા.
ના ના ના, અહીંયા છે આપણું ટેબલ.
આપણે ટેબલ અહીંયા છે, તમે અહીંયા આવી જાઓ.
અરે ભાઈ, કામ તો થવા દો.
ના ના, કઈ જરૂર નથી, કોઈ જરૂર નથી.
પાછા આવજો ભાઈ.
તમે અહીંયા જવાબ આપો અમને.
પાછા આવો પણ.
હા, તમે અહીંયા જવાબ આપો મીડિયાના, તમે અહીંયા જવાબ આપો
અરે
હું કામ જાઉં?
ત્યારે.
મીડિયા આવે જ છે,
તમને જવાબ આપવા જ છે, પણ
હા, તો
મીડિયા આવે.
આવો ઉપર ઓફિસમાં સાહેબ બેઠા, ઉપર તો આવો.
આપી દો ને. આવી રીતે આવી રીતે ના, ઓફિસમાં કોઈ જરૂર નથી. અમારે ઓફિસમાં શું કામ છે?
અરે પણ કામ તો ચાલવા, તમે આવો તો ખરી.
ના, કામ આવી રીતે ચલાવવાનું છે તમારે?
અરે પણ શું ચાલ્યું? ક્યાં હુઆ?
કાર આવી રીતે ચલાવવાનું છે?
તમારું નામ તો આપો,
અરે બાત હી કરના હે.
ડબલ ડબલ એક્સિલેટર વાળી, ડબલ બ્રેક વાળી ગાડીમાં ચલાવવાનું છે તમારે?
તમારું નામ તો આપો. કરીએ, પણ તમારું નામ તો આપો ભાઈ. તમારું નામ શું ભઈલા?
પહેલા પહેલા ચાલો આવો, પહેલા આવો.
તમારું નામ આવીએ આવીએ પણ તમારું.
ઓફિસમાં આવે તો તમે જવાબ આપશો ભાઈ. મોટર વ્હીકલ એક્ટની અંદર સ્પષ્ટપણે દર્શાવવામાં આવેલું છે, જે પોતાનું ગાડી છે એ લઈને આવશે અથવા અન્ય વ્યક્તિનું ગાડી લઈને આવશે, જેની અંદર ડબલ લીવર અને ડબલ બ્રેકવાળી ગાડી નહીં હોવું જોઈએ. પણ આ જે શીખવાડવા માટે જે એલ બોર્ડ લાગ્યા પછી જે શીખવાડવા માટેનું જે ગાડીઓ હોય છે એનામાં ડબલ ગિયર અને ડબલ બ્રેક અને ડબલ એક્સિલેટર લાગેલું હોય છે. પણ હાલમાં અત્યારે આપણે જોઈ શકો છો, આ બધી ગાડી જે ટેસ્ટ આપવા માટે જે આવેલા છે, આ બધી ગાડીઓની અંદર આ ટાઈપનું સિસ્ટમ લગાવવામાં આવેલું છે, જેથી આસાનીથી જે નથી ખબર પડતી, જે ડ્રાઇવિંગ નથી આવડે, એ લોકો પણ આસાનીથી ડ્રાઇવિંગ કરી શકે છે.
તો આજે સમગ્ર તમે ઘટનાક્રમ જોયો, એક સામાન્ય નાગરિક જઈ અને આરટીઓમાં રેકોર્ડ કરે છે અને ગેરરીતિને પકડી પાડે છે અને આક્ષેપ લગાવે છે કે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. અધિકારીઓ જવાબ નથી આપી શકતા, કર્મચારીઓ જવાબ નથી આપી શકતા. તમે જે વર્દીમાં વર્દી ઉપર લગાવેલા સિતારા છે એની આબરૂ લજવો છો કે તમે જવાબ નથી આપી શકતા. જો તમે કંઈ નથી જ કર્યું તો વટથી જવાબ આપો, અને તમે વટથી જવાબ નથી આપી શકતા તેનો મતલબ છે ક્યાંક ને ક્યાંક તમે પણ આ કાળા પાણીના રંગાયેલા રંગાબિલ્લા છો. આ જ પ્રકારની વાત અને સમાચારો સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝને તમે જોડાય અને સમર્થન કરજો, કારણ કે આ ચેનલ તમારી છે, તમારો અવાજ છે. તમારા અવાજને બુલંદ કરવા માટે તમે માત્ર સમર્થન તો કરી શકો, કારણ કે આપણે બીજું તો કંઈ નથી કરી શકતા. નમસ્કાર.